અમદાવાદ બોપોલમાં પૂર્વ પ્રેમીએ યુવકને ચોક્કુના ઘા માર્યા અને કાર તેની પર ચડાવવાનો પ્રયાસ કર્યો યુવકને મનમેળ ન થતાં સગાઈ તોડી નાખી હતી તો તેની ખાર રાખીને યુવતીએ તેની પર હુમલો કર્યો હતો વિગતે વાત કરવામાં આવે તો અમદાવાદના બોપોલ વિસ્તારમાં પૂર્વ પ્રેમી યુવક ઉપર કાર ચડાવી તેને મારી નાખવાનો પ્રયત્ન કર્યો હતો તેર વર્ષે પહેલા આરોપી મહિલા અને યુવક વચ્ચે સગાઈ થઈ હતી તે તોડી નાખી તેના કારણે મનમાં ખાર રાખીને હુમલો કરવામાં આવ્યો હતો ફરિયાદી જય પટેલ પર રિન્કી ઉર્ફે રિન્કુ પટેલે હુમલો કર્યો હતો પોલીસે આરોપી મહિલાને શોધવા ટીમ બનાવી અને સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી હતી મહિલા યુવક ઉપર ચપ્પાથી હુમલો કર્યો હોય ત્યારે આરોપી રિન્કુ પટેલે કોઈ કારણોસર ફરિયાદી જય પટેલ પર

એને અત્યારે પછી તમામ જુદી જુદી ટીમો ગોઠીને એની માહિતી કઢાવી એને ખબર પડી કે જે એને ઉપર હુમલો કરનાર એની તેર વર્ષ પહેલા જે એને જોડે સગાઈ થઈ હતી એમની મંગેસર જે એક્સ મંગેસર હતી આ હતી એને તેર વર્ષ પહેલા એમની સગાઈ થઈ હતી અને એમાં આટા સાટામાં એની સગાઈ થઈ હતી અને પછી ત્રણ મહિના પછી એમની સગાઈ તૂટી ગઈ હતી

અહિયા રેકી કરવા આવ્યા હતા ઓર રેકી કરવા બે દિવસ પહેલા પણ આવ્યા હતા પણ તે વખતે મળ્યો નથી એને આગલા દિવસે બે દિવસ પછી જ્યારે મળ્યો હતો તેમને એવું લાગ્યું હતું કે જે ત્યાંથી ભાગી જશે તો આ જે અલ્ટો ગાડી લઈને આવ્યા હતા ઓર એને પાછળથી ભટકાયા અને એને પછી આ જે જે રિંકુ જે છે જે એની એક્સ મંગેશર હતી એ શરીના એના ઉપર ઘા કર્યા હતા એના ઉપર ટોટલ ત્રણ ઘા કરવામાં આવ્યા હતા

જંબુસર બાજુ અને પછી એની ફેમિલી ને પૂછપરછ કરતા અને અમે અમારા બાતમીદારો ને આધારે આ માહિતી મળી કે એ વૈષ્ણો થી પસાર થવાના છે તો ત્યાં અમારી ગાડી વોચમાંથી એને વૈષ્ણો દેવી થી ત્યાં બંનેના સંબંધ હતા તો એ સંબંધ ની ખબર એના હસબેન્ડ ને પડી ઓર તે વખતે પછી જૂની હસબેન્ડ ને આખી ચોરી કીધી અમારે તેર વર્ષ પેલી એમને જોડે સગાઈ થઈ હતી ઓર મને અત્યારે હેરાન પરેશાન કરે છે ખરેખર તો એને માટે આ છરી નગા કરવામાં આવે પતિ પતિને આ રીતે કન્વિન્સ કર્યો કે જે અમારા તેર વર્ષ પેલી લગન થયા હતા જે સગાઈ થઈ હતી ઓર અત્યારે જે છોકરો મને બહુ હેરાન કરે છે તમે એને જઈને સમજાવવા તો આ રીતે એને પતિ ને એક કડી કંપની છે એલઆઈ માં કંપની છે રાજપુર માં ત્યાં એક ટેકનિશિયન તરીકે નોકરી કરે છે એને આ જે રિમ્ફુ જે છે હાઉસ છે એને જે ફરિયાદી જે છે સીસીબી ઇન્સ્ટોલેશન નું કામ કરે છે